જરોદ પોલીસે હાઈવે પરથી વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડી ફરાર કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નવા વર્ષની ઉજવણી પહેલા રાજ્યમાં દારૂની રેલમછેલ કરવા શહેરમાં ઘુસાડવામાં આવતા વિદેશી દારૂના જથ્થાને પોલીસની નજરથી બચાવવા બુટલેગરો અવનવા પેંતરા અપનાવી રહ્યા છે, તો બીજી તરફ બુટલેગરોના પેંતરાઓને નિષ્ફળ કરી દારૂનો જથ્થાને ઝડપી પાડવા પોલીસ પણ સક્રિય થઈ ગઈ છે. ત્યારે હાલોલ વડોદરા રોડ પરથી જરોદ પોલીસે વૈભવી કારનો ફિલ્મી ઢબે પીછો કરી દારૂ બિયરના જથ્થા સાથે કુલ બે પોઈન્ટ તેતાલીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયેલ કાર ચાલકને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર જરોદ પોલીસ મથકની ટીમ પોલીસ મથકના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાલોલ વડોદરા રોડ પર હાલોલ તરફથી ખંડીવાડા કેનલ નજીકથી જતા રોડ પર પસાર થઈ રહેલ એક સફેદ કલરની ફ્રન્ટ કંપનીની ફિયાન્સ્ટા ફોર વ્હીલર ગાડી, જેના આગળના તેમજ પાછળના કાચ તૂટેલી હાલતમાં હોય પોલીસે શંકા ગઈ હતી. પોલીસે કાર ચાલકને કાર રોકવા ઇશારો કરતા કાર ચાલકે કાર ન રોકતા પોલીસે ફિલ્મી ઢબે કારનો પીછો કરી દર્શન હોટલ સામે આવેલ કારને કાર્ડન કરી ઊભી રખાવતા કાર ચાલક પાલડી ગામના રોડ ઉપર કાર મૂકી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયો હતો. જરોદ પોલીસે કારમાં તપાસ કરતા કારમાંથી રૂપિયા તેતાળીસ હજાર બસોના કિંમતના દારૂ તેમજ બિયરની ત્રણસો સાહીઠ નંગ બોટલો મળી આવતા પોલીસે દારૂ બિયરના જથ્થા સહિત કુલ રૂપિયા બે લાખ તેતાળીસ હજાર બસોની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી અંધારાનો લાભ લઈ ઝાડી ઝાંખરામાં નાસી ગયેલ કાર ચાલક વિરુદ્ધ જરોદ પોલીસ મથક ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ફરાર કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે.
Audio Jungle.